બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમી ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે ચારથી છ કલાક દરમિયાન આદર્શ હાઈસ્કૂલ ભાભર ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. આ ઉત્સવમાં સંઘની પ્રવૃત્તિઓ દર્શાવતા વિવિધ શારીરિક કાર્યક્રમો રજૂ કરાયા હતા, જેમાં શાખાનું સ્વરૂપ, દંડ યુદ્ધ, નિયુદ્ધ, વ્યાયામ, યોગ અને યોગાસનનો સમાવેશ થતો હતો. કાર્યક્રમમાં અમૃત વચન, વ્યક્તિત્વ ગીત અને બૌદ્ધિક સત્ર પણ રાખવામાં આવ્યું હતું. બનાસકાંઠા વિભાગના સામાજિક સદભાવ પ્રમુખ શ્રી શંકરભાઈ પટેલ દ્વારા બૌદ્ધિક વક્તવ્ય આપવામાં આવ્યું હતું, જેમાં તેમણે સંઘનો ઉદ્દેશ્ય અને સમાજ પરિવર્તન માટે પંચ પરિવર્તન જેવા કે કુટુંબ પ્રબોધન, પર્યાવરણ, સામાજિક સમરસતા, નાગરિક શિષ્ટાચાર અને સ્વદેશી વિષયો પર રસપ્રદ ઉદાહરણો સાથે વાત કરી હતી. અતિથિ વિશેષ તરીકે અન્નપૂર્ણા ટ્રસ્ટ ભાભરના શ્રી સુરેશભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગણવેશમાં સજ્જ સ્વયંસેવકો શહેરભરમાંથી જોડાયા હતા અને મોટી સંખ્યામાં નગરજનો પણ આ કાર્યક્રમ નિહાળવા માટે ઉપસ્થિત રહ્યા હતા. સંઘના વિષયો અને પંચ પરિવર્તનને લઈને એક પ્રદર્શની પણ રાખવામાં આવેલી, જેનો મહત્તમ નગરજનોએ લાભ લીધો હતો.
આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સોમું વર્ષ નિમિત્તે ભાભર તાલુકાના વિજયાદશમી નિમિત્તે આજે શસ્ત્ર પૂજા અને શારીરિક પ્રાદેશિક સાથે સ્વયંસેવકોએ ભાગ લીધો અને આખા વર્ષ દરમિયાન જે શતાબ્દી વર્ષ દરમિયાન કાર્યક્રમો ચાલવાના છે એ નિમિત્તે આજે સંઘના સ્વયંસેવકો સંકલ્પ કરી શસ્ત્ર પૂજન કરી આજે દરેક મંડળ સુધી સંઘનું કામ વધે એના માટે આજે સંકલ્પ કર્યો છે. એટલે આપણે સૌ સૌભાગ્ય છે કે આ સો વર્ષ નિમિત્તે આપણા આ કાર્યનું વહન કરવા માટે આપણે એને નિમિત્ત બન્યા છે. તો આપણે સૌ આ સો વર્ષ નિમિત્તે સંઘના સ્વયંસેવકો નિમિત્તે સૌ આપણે મળીને કામ વધે એના માટે સૌ ભાગીદાર બનીએ.